વિશ્વપંથ સોસાયટીના રહીશોએ પૂરની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ થયેલા નુકસાન બાબતે પ્રધાનમંત્રીને પોસ્ટકાર્ડ લખી રજૂઆત કરી હતી વડોદરા શહેરમાં જે છવ્વીસમી તારીખે જે પૂર આવ્યું હતું અને જે માનવસર્જિત પૂર હતું જે બસો ચૌદ ને સુધી એ લોકો લેવલ લઈ ગયા એમની ચેરમેનશ્રીની બધાની બેદરકારી હતી અને ડિઝાસ્ટર મેનેજની બેદરકારી હતી એને લીધે વડોદરા શહેરમાં જે પારોવાર નુકસાન થયું અત્યારે આખા વડોદરા શહેરમાં જો તો ઘરે ઘરે નુકસાન છે એની ભરપાઈ કરવા માટે તો એ લોકો કદી નથી પાંચ હજાર રૂપિયા લઈને અત્યારે એ જ બધો છૂપો આક્રોશ હતો તે અમે આ ફેરે ગણપતિ ડેકોરેશનની અંદર વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટરને પ્રવેશ બંધ એટલા માટે જ અમને કોર્પોરેશન તરફથી અમારું રસોડું હતું તોડવા માટેની નોટિસ આપી હતી અમે અમે રસોડું તોડી નાખ્યું છે અને એનો જ જે અમારો આક્રોશ હતો કે ભાઈ વડોદરા સત્તાધીશો ચોટલી સદંતર નિષ્ફળ રહ્યા છે એના અમારે વડોદરા વડાપ્રધાનને અમે પત્ર લખીને જાણ કે લગભગ સો જેટલા પત્રો લખીને અમે રૂબરૂ રજૂઆત કરી છે કે ભાઈ વડોદરાના સત્તાધીશોને રદ બાદલ કરો ત્યારે જીપીઓમાં મુખ્ય ઓફિસ છે જ્યાં રાવપુરા રોડ પર એ ત્યાં જીપીઓમાં અમે આપી છે લેટર પ્રકારનો ઉલ્લેખ કરવામાં બસ એ જ છે અમારે બધાની છૂપી લાગણી છે અને જે બધા લોકોનો જે આક્રોશ છે વડોદરા શહેરનો જે છુપો આક્રોશ છે કે જે વડોદરા સત્તાધીશો જે અત્યારે પારાવાર નુકસાનની અંદર તો કંઈ અમને પાંચ હજાર રૂપિયા આપેલી જે મદદ કરી છે એક જોવા જઈએ તો છૂપી મસ્કરી જ છે અને જાહેર મસ્કરી કહેવાય એને આમ જોવા જાય તો એને કંઈ મતલબ નહીં એટલે અમે લોકો જે આક્રોશ છે એને પ્રસ્તાવિત કરવા માટે વડાપ્રધાનથી ધ્યાન દોરો અને સત્તાધીશોને સસ્પેન્ડ કરવા માટેની માગણી કરી લગભગ અત્યારે સાઠ પોસ્ટકાર્ડ નાખવામાં અને હજુ બીજા સો પોસ્ટકાર્ડ જેટલું લખાણ ચાલે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર